નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પંચમહાલ શહેરા ખાતે આવેલ પંચવટી સોસાયટીમાં શેરી ગરબાની નવરાત્રિના પ્રથમ દિવસથી જ શરૂઆત. પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર દેશમાં આદ્ય શક્તિનું પર્વ એટલે નવરાત્રિના નવ દિવસમાં શક્તિની આરાધના કરવામાં આવે છે. ત્યારે આજરોજ શહેરા પંચવટી સોસાયટીમાં નવલી નોરતાની શરૂઆત થઈ ગઈ છે. ખેલૈયાઓ દ્વારા માં શક્તિના પર્વની કાગડોળી રાહ દેખતા હોય ત્યારે આજરોજ માં શક્તિની ભક્તિભાવથી આરતી કરી ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. સોસાયટીના રહીશો દ્વારા મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આયોજકો દ્વારા સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી હતી. પંચવટી સોસાયટીના આગેવાનો સૌનો આભાર માન્યો હતો. કૈલાસ ચારેલ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, પંચમહાલ.